તો કેમ છો યુટ્યુબની ફેમિલી? નવા ફરી એક બ્લોગમાં આપણું તમારા બધાયનું સ્વાગત છે. અને આજે બપોરે નાઇન બાઇન થઈ ગયા છે તૈયાર ને આજે આપણે નીકળવી છે ઘરની બહાર. અત્યારે અમિતભાઈ આપણે લેવા આવી ગયા, તો હાલો નીચે જઈને અમિતભાઈ હારો મુલાકાત. આપણે અમિતભાઈ હારો વી આવ્યા છે ને અમિતભાઈ જો અહીંથી હાલતા હાલતા જાય છે સંજયભાઈના ફ્લેટે. આપણે હવે જ આવી છે સંજયભાઈના ફ્લેટે. જો કેવો આગળ હાલવા જાય, એસીમાં કોણ હોવા દે કા? વાહ વાહ, કોક નો ગાળું દેતું હોય ને તોય આ બધાના ગાળું દે. આપણે સંજયભાઈના ફ્લેટે. હો ગડલી થઈને થઈને હુટા હો. હા હા વાહ હા, એ દેખો મુસ્કાન કા આશિક, મોઢું હંતાડી દો, શરમ આવે છોકરાને. ઓ
હવે તમારો જાગવાનો સમય થયો. કેમ છે ભાઈ બધા ભાઈઓ બીજા બહેનો ને
બધા ભાઈઓને બધા બહેનોને.
કેમ છે મોટા ભાઈ? આવી જિંદગી જીવાય.
અને આ જો અમિતભાઈના મામાનો છોકરો, મામા કા લડકા એ.
મેરે મામા કા લડકા હે વો. તમારે જો બિઝનેસ કરવો હોય તો તમારે આવવું પડે મારી પાસે.
તો હાલો અહીંયા બેઠવી અને પછી મળવી. આપણે સંજયભાઈના ફ્લેટેથી નીકળી ગયા. હું, અમિતભાઈના મામાનો છોકરો અને અમિતભાઈ. આપણે જઈ જઈએ રીલ્સ બનાવવા અને ત્રણ ત્રણ ભાઈઓ નીકળી ગયા. હવે રીલ્સ બિલ્સ બનાવી નાખી ખાલી, હમણાં ચડાવી નથી, તે ખાલી આજે કાંઈક ડાયલોગ બાયલોગ બોલી નાખીને ચડાવી દેવી ના આજે બીજે કાલ ચડાવતો છે, એડિટ બેડિટ કરવી પડશે ને. તો હાલો હવે આગળ વીડિયો વીડિયો ઉતારીને વ્યા. અમિતભાઈ અહીંયા દડે બે રમવા મીણ્યા છે નાના છોકરા હારવર. જો શેરીના છોકરાને દોડાવે, આવડો મોટો ઢાંઢો છો ને તોય. હા હા ઢાંઢા, લગ્ન કરવાની ઉંમર થઈને દડે બેટ રમે. જો ખાઈ નાખી દીધો, ઓલા ઘરમાં નાખી દીધો. જો પછી આમ જો હાલો આપણે sanjay વ્યારો sanjay વ્યારો ભાગવી.
હાલે હાલો હાલો હવે નીકળી.
હવે આપણે જાવી sanjay વ્યારો ગામમાં. sanjay વ્યારો વ્યારો સંજયભાઈને લેવું હતું બુલેટ. સંજયભાઈ હાટું બુલેટ લેવા આવ્યા છે અહીંયા. sanjay આ લઈ લે મારો ભાઈ, દોડી બાવીસ
અહીંયા આ જો તારું વ્લોગમાં ખાલી sanjay બાટુ બુલેટ લેવા આવ્યો.
બુલેટ લેવાનો જ સંજયભાઈ ને. ધનાભાઈ અપાવી દે છે બુલેટ. લઈ લે sanjay બુલેટ હો. આમ જો હાલો આજે બુલેટ સંજયભાઈ લે છે બધા કોંગ્રેસ.
એક ચાલીસ છે ખાલી.
હે
હા જો એકડા એકડા જ ગમે પાછા.
અમારું ડાઉન પેમેન્ટ બહુ છે બધાયમાં. હે, ડાઉન પેમેન્ટ બહુ છે બધાયમાં એટલે.
તો આપણે સંજયભાઈ ને બુલેટ ગમ્યું ને એટલે ગામમાંથી આવ્યા ઘરે ને ઘરેથી હવે જવી છે રામપરા ને આપણે આ બધા જેવી આખી ગેંગ છે, ચિંતનભાઈ ને સંજયભાઈ ને તુષારભાઈ ને રાકેશભાઈ ને જડીભાઈ ને એચઆરભાઈ આમથી ને જો એચઆરભાઈ ટાટા ટાટા કરતા આવે છે. તો હવે રામપરા આપણે ડાક ડમરૂમાં જવાનું છે, તો હાલો ના જઈને હવે રસ્તામાં મળીએ. તો આપણે પહોંચી ગયા છીએ રામપરા. રાકેશભાઈ જોવો અને ચિંતનભાઈ જો શૂન્ય.
એ લીલી વનરાયમાં લીલી નાગેરમાં, લીલી વનરાયમાં લીલી નાગેરમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે મારી મેલડી નારાજમાં. એ કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો માર રંગે રમો. એ હા, એ નવડામાં ડાકુડામાં મેલડી રંગે રમો મારી રંગે રમો. કોણ ભાઈ? એ મારી ભૂરિયા વડવાળી મેલડી દિલથી વાલા કોણ સમજે? ગુસ્સે આંગળી કરો વાલા હોય. અમને તો બહુ વાલા હોય, મારા ગુરુના બે હાથ હતા ભાઈ. ચોકલેટ નથી લેવી ઘડીક આમ ઊંચો હાથ કરો તો વાલા હોય હો ભાઈ. અને નો વાલા મારા હામ ધરા હામ ન કરતા ભાઈ. વાલા છે ભાઈ. ભાઈ હવે તમને વાલા હોય ને તમે એટલી બધી ઊંચી આંગળી કરી છે, તારે દાદાની પણ એટલો બધો માનવ મેળવડો છે. ખાલી એકાવન બોલ પાંચસો ને એકના લેવા છે, મારી મેલડીના વધામણા કરવા છે. એટલે હમણાં હવે હેઠે હાથ ક્યાં કરી નાખ્યા મેલડી? મેલડી વાજાના લાડ કોણ લગાવે?
સર ગામના સરપંચ શ્રી.
રુદિયો રવે રે, રુદિયો રવે રે, મારો રુદિયો રવે રે. ભૂરિયા વડવાળી મેલડી વિના રુદિયો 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 રવે રે, મારો રુદિયો રવે રે, રુદિયો રવે રે, મારો રુદિયો રવે રે. મેલડી વિના મારો રુદિયો રવે.
પણ માતાજી મેલડી આવ્યા છે. એ દુનિયામાં ભક્તિ એવી કરો મેલડીના નામે કે મારી વડલા વાળી મેલડી કોઈ દી કાંડું ન મૂકે ભાઈ. એટલા માટે મારા વડલે રે બેહનારી કોઈ દી ખોટું નહીં કરે. મારા વડલે રે બેહનારી કોઈ દી ખોટું નહીં કરે. મેં ભક્તિ જેવી કરી છે માતા કાંડું નહીં મેલે. મેં ભક્તિ જેવી કરી છે મેલડી કાંડું નહીં મેલે. માં અમારે સંજયભાઈ ના પપ્પા, અમારે સંજયભાઈ બુધેલના પપ્પા અમારા શકુરભાઈ ધન્યવાદ. એ બસો ને એક રૂપિયા આપી અને મારી ભૂરિયા વડવાળી મેલડીના માંડવ તાળી પાડો, તાળી પાડો મારો બાપ.
હા મામા, હા ભલાયું.
જહો મન ડરાવે યા દુનિયા વાલા કોઈથી નહીં ડરું. હા મામા, મન ડરાવે યા દુનિયા વાલા કોઈથી નહીં ડરું. મારી મેલડી મારી હારે હું તો કોઈથી નહીં ડરું વાલા. જય મેલડી માં, જય મેલડી માં.
સરકાર માયાળુ મેલડી, માયાળુ મેલડી. એકસો ને એક રૂપિયો મારું રણુ બાપુનું માવતર મારી કાળિયા બીડ વાળી મેલડી માના નામને વધાવે સાહેબ, વધાવો. આખી ટીમ આવી છે જે અહીંયા સહી સાહેબ. જગતના ચોકની માલિકા કોઈ રૂપિયા બળ કરે, કોઈ માણસ બળ કરે, પણ મારી મેલડી વાળો હશે ને, ભલે એકલો ઊભો હશે, પણ આભની સામું જોઈને કહેતો હશે કે માથે મારી બેઠી ની મારી મેલડી બેઠી સાહેબ. એ કદાચ હજારો દુશ્મનોના ટોળા મારી મારી કરતા આવે, પણ એ હજારમાં એકલો ઊભો હોય કહેતો હોય કોલરમાં હાથ નાખીને કે મેલડી ભેગી છે, આવો તમ તારે, મેલડી ભેગી છે, આવો. અને એટલા માટે અને એટલા માટે એ મનના મોજીલા અમે દિલના દાતા, એ મારી મેલડીના નામ ઉપર મરવા તૈયાર. મેલડી વાળા અમે મેલડી રે વાળા, મેલડી વાળા અમે મેલડી રે વાળા, એ મેલડી વાળા અમે મેલડી રે વાળા, મેલડી વાળા અમે મેલડી રે વાળા, મેલડી રે વાળા અમે.
જય હો, જય હો.
રામ ભરોસે પાન વરલ આશ્રમે ગયા તારે ભૈરવને જોયા. જય ભૈરવ, જય ભૈરવ. આ વિપુલ એ મેલડી મારા બાપા, એ મેલડી મારા. સરકાર સરકાર માયાળો મેળ, સરકાર માયાળો.
તો આપણે ડાક ડમરૂ જોઈને વી આવ્યા છે સીધા ઘરે. અને જો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાય અને ગુડ નાઇટ.